આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી. અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો, જય શ્રી કૃષ્ણ.
હેલો,
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, હું કહું આપણે લગ્ન કરવાના, છૂટાછેડા થઈ ગયેલા, સુરત થી બોલું છું.
શું નામ તમારું આખું?
હા,
તમારું આખું નામ શું છે?
હું કયો?
તમારું નામ?
મારું નામ મુકેશભાઈ.
આખું નામ?
મુકેશભાઈ કરશનભાઈ ભરખડા.
ભરખડા.
હા, ભરખડા, કાઠિયાવાડી છું, જુનાગઢ નો રહેવાસી છું. સુરતમાં દુકાન છે દરજીની, લેડીઝ ટેલર છે.
અચ્છા, દરજી છો તમે?
હા, દરજી છે.
બરાબર બરાબર. કાઠિયાવાડમાં ક્યાં તમારું આવ્યું?
હે,
કાઠિયાવાડમાં ક્યાં કામ વતન આવ્યું તમારું?
જુનાગઢ રહેવાનું છે. ઓમ અમારું ગામ ગળત,
ગળત,
પરબની બાજુમાં.
બરફની બાજુમાં, જુનાગઢ જિલ્લો ને?
હા, જુનાગઢ જિલ્લો, ભેસણ તાલુકો.
બરાબર. અત્યારે ક્યાં સુરત રહ્યો છો?
અત્યારે સુરત ડિંડોલી એરિયામાં આપણે લેડીઝ ટેલર છે એક, હું એકલો કામ કરું છું અને મારા હા ડિંડોલી રહેવાનું અને કામરેજમાં એક રૂમ રસોડાનો ફ્લેટ છે પોતાનો.
પોતાની માલિકીનો છે?
હે?
માલિકીનો ફ્લેટ છે?
હા, એ ફ્લેટ પોતા, દુકાન ભાડાની છે.
દુકાન ભાડાની, બરાબર. લેડીઝ ટેલર છો?
હા, લેડીઝ ટેલર.
લેડીઝ ટેલરમાં હું શું બનાવું?
અત્યારે બનાવવાનું ડ્રેસ ને બ્લાઉઝ ને એવું બધું અને પરચુરણ કામ કરું.
બરાબર બરાબર. કેટલા મહિને કેટલા કમાવ?
મહિને આપણે 20,000 રૂપિયા કમાય.
20,000માં તો ફ્લેટ છે એમાં લોન છે ને? લોન
હે?
ફ્લેટ લીધો એમાં લોન કરી છે ને?
નહીં, આપણે કેશ લીધો છે મકાન ને.
હા, મકાન. હા,
એ રોકડે પૈસે લીધું, લોન બોન કઈ.
છે, સમજાય સમજાય. તો 20,000માં તો સુરતમાં અઘરું ન પડે?
હે?
20,000માં અઘરું ન પડે સુરતમાં?
કાંઈ નહીં, ચાલી જાય. હવે આપણે કોઈ વ્યસન નહીં, સાદું જ રહેવાનું, સાદું જમવાનું. હું કઈ મારે કોઈ વ્યસન નથી, ખાલી જમવાનું સાદું અને રહેવાનું વ્યવસ્થિત, કપડા બપડા સારા પહેરવાના, બસ, બીજું કોઈ વ્યસન નથી કોઈ.
હે, અઠવાડિયે તો એકાદ વાર છાંટો પાણી કરતા હશો ને?
હે?
અઠવાડિયે એકાદ વાર છાંટો પાણી નહીં કરતા હો?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વ્યસન નહીં,
નહીં,
કોઈ વ્યસન નહીં, એકદમ શાકાહારી, પાન માવો સિગરેટ કોઈ વ્યસન નહીં.
તો યાર તમારું સીધું જીવન છે બહુ.
હા, એટલે છે જી છે એ વાત કરી દે.
બરાબર. અગાઉ થયા તા લગ્ન?
હે?
અગાઉ લગ્ન થયા તા?
હું
લગ્ન થયા તા અગાઉ? ઓછું સાંભળો છો?
એ હમણાં એટલે આમાં દુકાનમાં બેઠો છો ને એટલે.
હા, અગાઉ લગ્ન થયા તા?
હા
થયા તા?
હા હા,
લગ્ન થયા તા અગાઉ?
લગ્ન થઈને છૂટાછેડા થઈ ગયા, પ્રોબ્લેમ હતો એટલે.
હું પ્રોબ્લેમ હતો વળી?
એટલે પ્રોબ્લેમ એટલે બહુ મગજ મારી રોજની થતી હતી. પછી મેં કીધું જવા દે, રોજની અમારી સમાજની હતી, રોજ મગજ મારી થતી હતી, પછી શું કરો?
તો યાર તમારે રોજ મગજમારી ન કરવી જોઈએ ને એની યારે.
અરે હું નહીં કરું, ઈ લોકો કરે તો કોણ કરવાનું? ઈ લોકો બધા એવા જ હોય, મગજ મારી આપણે ન કરી બીજા કરે તો શું કરવાનું?
એટલે
તમે કીધું.
હે, એટલે બીજા કોણ કોણ કરતો હતું મગજમારી?
એ મારા સસરા ને મારા હાડોભાઈ ની રોજ મગજ મારી. પછી મેં કીધું ભાઈ લઈ જા અને કરી નાખ છૂટું, તું તારા રસ્તે હું મારા રસ્તે. શું કરું?
એટલે એ લોકો રોજ ના ઘરે આવીને મગજમારી કરતા હતા?
હા, અને ઘડી કે ઘડી કે જુનાગઢ રહેવું ને આમ રહેવું ને તેમ રહેવું ને, અરે દુનિયાભરની મગજ મારી, એની વાત નહીં કરો. મારું મગજ પાછું, હું અત્યારે હું છે મારું મગજ માન સ્થિર છે, નકામ પાછો વધી જાય. એટલે મને એ લોકોનું નામ લવ એટલે પછી આપણે છે ને બીજું ખરાબ બોલાય છે.
અચ્છા, એવું છે.
હા, એટલે જે રસ્તો આપણે નથી જવું એ રસ્તે નામ નહીં લેવાનું.
બરાબર બરાબર. કેટલો ક્યારે લગ્ન?
હા,
નહીં, જો વાત તો થોડીક કરવી પડે, હું કામ લોકો જાણે ને કે આના લગ્ન થયા હતા ત્યારે.
નહીં નહીં, એટલે વાત કરો, હું તમને ના નહીં, પણ હવે આપણે શું છે,
હા હા હા. ક્યારે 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 લગ્ન ક્યારે થયા હતા તમારા?
લગ્ન મારા આજે 12 વર્ષ થયા હતા, એટલે છૂટાછેડા થઈ ગયા છે 12 વર્ષ થયા.
એટલે 12 વર્ષ પેલા છૂટાછેડા થયા
હા, એટલે 10-12 વર્ષથી છૂટાછેડા.
ત્યારથી એકલા રામ છો?
હા, એકલા.
હાથે બધું?
એટલે જમવાનું બહાર ને રહેવાનું, હા, એટલે જાતે, એટલે જમવા બમવાનું નહીં બનાવ, બહાર જ બનાવો.
એટલે બહાર જમી લ્યો છો એમ?
હા, બહાર ટિફિન આવે.
હું ટિફિન હું લે?
ટિફિન નો લે 120 રૂપિયા, શાક રોટલી આવી જાય બે ટાઈમ.
એટલે ત્યાં દુકાન આવી જાય કે ઘરે આવી જાય?
નહીં, ઘરે જાવ આવી જાય.
ઠેક ઠેક. પછી સવારે નાસ્તા પાણીમાં કેમ થાય?
અરે ચા પાણી પી લે, નાસ્તા કરી લે સવારે, બધું ચાલીએ રાખે. હવે બધું શું કરવાનું?
એમ નહીં તો 12 વર્ષ કેમ જવા દીધા?
શું કરવાનું? મેળ પડે તો થાય નહીં, કે વ્યવસ્થિત મળે તો થાય ને. હવે એવા બધા મળે તો પાછું ઓલમાંથી ફિલ્મમાં પડે. એટલે આ તમારો ફોન નંબર હતો, મેં જોયું હતું કે મેં કીધું પૂછી જોઈએ.
હે, એ તમે સારું કામ કર્યું. પણ હવે બાબરા, અમરેલી જિલ્લો.
તમે ક્યાંથી બોલો? હા, એટલે તમે, એટલે આ તમારો નંબર તમારો છે એમ ને?
હા, આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
હા હા, એટલે જો તમારાથી કઈ થાય તો પછી કઈ એમ આપણે તો જો આપણે 42 40 42 વર્ષ હોય તો ચાલે.
હા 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 ના, તમારા કેટલા છે?
મારા અત્યારે 48 વર્ષ છે, 50માં બે વર્ષ.
ઓહો, બહુ ઝાઝા કાઢી નાખ્યા.
પણ મેળ પડે તો થાય ને, એમ કોઈ હોય તો.
હોય તો એ તો આપણે યુટ્યુબમાં મેલશું અને કોકને એવું લાગશે કે ભાઈ આની હારે આપણે જોડાવવું છે તો કોક તમને ફોન કરશે.
હા, એટલે એવું હોય તો હા હા
બરાબર. બરાબર ને?
હા, એ વાત બરાબર.
કોણ કોણ પરિવારમાં કોણ કોણ છે?
અત્યારે તો હું સુરત એકલો રહું, મારી મમ્મી નથી, મારા પપ્પા છે એ ગામ રહે, જુનાગઢ રહે છે.
એ એકલા જ છે?
એ મારા મોટા ભાઈ ભેગા રહે.
ઠીક, એના થઈ ગયા છે?
હા, એના લગ્ન બગન થઈ. અમારી ભત્રીજી અમરેલીમાં પોલીસમાં નોકરી કરે છે.
વાહ ભાઈ વાહ, સારું કહેવાય તો એમને વાત ન કરાય?
હવે એ લોકો કેવું છે, બધા પૈસા વાળા, એટલે હવે બધું એવું જ. હવે એટલે હવે કેવું છે કે આપણે ખાડો ગારી આપણે જ પડવાનું, બીજા થોડા પડે.
<laughs> બીજાને નહીં પાડવા એમ ને?
હા, એટલે એ આપણે મારું કામ કેવું છે, જે કરવું એ આપણે કરવાનું, બીજા કોઈ કરે નહીં. હવે બધા હવે જો આ તમને કર્યો ફોન, હવે જો હવે કેવું છે, આ તો તમારું જોયું એટલે મેં કીધું કદાચ આ ફેસબુક જોતો હતો ને, આ યુટ્યુબ એમાં તમારું દેખાણું, એટલે મેં કીધું કાંઈ નહીં, વાત કરી જોઈએ, મેળ આવે તો ઠીક છે, નકર જય ભગવાન.
હમ હમ.
આપણે તો કોઈને જબરજસ્તી તો કેવું નથી.
ના ના, એ વાત સાચી, સાચી વાત, સાચી વાત.
તમે પટેલ?
ના ના, અમારી કોઈ જ્ઞાતિ જ ન હોય.
નહીં.
હા, જીવન સાથી વાળા કોઈ જ્ઞાતિ ન માનતા હોય, કામ બધાનું કામ કરવાનું ને એટલે.
હા, એટલે આપણે પોતાનું ઘર છે, વ્યવસ્થિત છે, કોઈ વ્યસન નથી.
હા. હમ. હમ.
એટલે મેં કીધું આપણે જે છે એ વાત કરી દઈ, બરાબર.
કાંઈ વાંધો નહીં. તમારો ફોટો છે મોબાઈલમાં?
હું તો પછી તમને વોટ્સઅપ કરું થોડીક વારમાં. મને આવડતું નથી, મને એટલું બધું, મારે કેવું છે વડીલ, ભણતર એટલું બધું નથી, પણ હું તમને આ નંબર ઉપર મારો ફોટો મોકલા.
હા, ફોટો મોકલો, નહીં તો હું તો કાર્ટૂન મેલ દે હો. બરાબર ને?
હે,
ગૂગલમાંથી કાર્ટૂન ગોતીને મેલ દે હું, કાંઈ વાંધો નહીં.
કાર્ટૂન એટલે?
એ આવે ગૂગલમાં, તમે જોજો ને, તમે કાર્ટૂન લખશો ને ગૂગલમાં એટલે આવી જાય. એ મેલ દેવાય, બરાબર.
હા, નહીં, આપણે જો તમને છે, આપણે બહુ વ્યવસ્થિત છે, આપણે કોઈ ખરાબ નથી.
હા.
હવે આ તો ફોન ઉપર વાત થાય, આપણે એવા માણસ.
ના, એ તો તમારી વાતચીત ઉપરથી મને ખ્યાલ આવી ગયો, તમે બહુ વ્યવસ્થિત માણસ છો.
અને આપણે જો તમને છે, આપણે સોયની અણી ઉપર મકાન લીધું છે, એટલે તમે સમજી લ્યો, સારા વ્યવસ્થિત માણસ હોય, મેં કમાઈ કમાઈને મકાન લીધું છે, એટલે તમે સમજી લેવા કે સારો માણસ હોય તો જ લે.
ના ના. ના, સમજી ગયો. ના, હું સમજી ગયો, બિલકુલ સમજી ગયો. હવે બીજા લોકો સમજી જાય તો સારું એમ, બીજા સમજી જાય તો સારું એમ.
તમે તો બધા, તમે તો
તો હું જેમ સમજી ગયો એમ બીજા સમજી જાય તો તમારે કોક જોઈન્ટ થઈ જાય, બરાબર ને?
હા હા, એટલે આપણે એવું છે, એટલે અને આપણે છે ને કોઈ એટલે કોઈ નહીં.
હમ.
જો મેં મને બધા ઈ કે, મને એવું નથી, મને બધા ઈ કે તમારે, હું આ લેડીઝ કામ કરું, બૈરા એમ કે નહીં, ઈ કે બહુ માણસો બહુ જોયા ટેલર, પણ તમારે જેવા નહીં. અને હું પાછો ધંધો એવો કરું કે કોઈ પણ આવ્યું હોય, કોઈ પણ કામ હોય તો કોઈને ના નહીં પાડું, લાવો ભાઈ લાવો. મારો સ્વભાવ જ એવો છે કે, પણ હવે મારા નસીબ એવા છે કે મારે કેમ મને ક્યારેક ક્યારેક અફસોસ થાય છે. મેં કીધું આજે જે દારૂ પીતા હોય, કઈ કામ ન કરતા હોય, એને બૈરા મળે, અને આપણે બેન જો હારા માણસ છે તો આપણને મળતું નથી.
હવે લેડીઝ ટેલર તો કામ કરો છો તો બૈરાઓ તો રોજ મળતા હશે તમને.
પણ આપણે કેવું છે, એવું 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 આપણામાં મગજમાં નથી, આપણે એવા માણસ નથી, બહુ શરીફ માણસ હોવ.
ના ના ના, સાચી વાત, સાચી વાત છે.
એટલે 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 સાચો માણસ હોય ને, તમને કહો ને, સાચો માણસ હોય એ વધારે હેરાન થાય અને ખોટો હોય એ હેરાન ન થાય.
હમ.
હું બહુ અલગ ખોપરીનો માણસ છું.
સાચી વાત છે.
મારું કેવું, જો લાઈફમાં કોઈનું ખોટું કરવું નહીં, કોઈનું 5 રૂપિયાનું ખાવ નહીં, બધી આદત બહુ અલગ છે.
હમ.
એટલે મારી હારે જે સારો માણસ હોય ને એનો જ મેળ. હું ખવડાવું પણ ખાવામાં નહીં સમજુ.
સાચી વાત.
હું રોજની 5-6 કટિંગ લોકોને, ગરીબ માણસને ચા પાવ, નાસ્તો કરાવ, એટલે મારું બધું અલગ લેચર છે. એટલે મારે એવું છે, અમુક માણસો હારે નહીં મેળ આવે, લુખા માણસો હારે.
હે.
એટલે
ના ના ના, એટલે તમારે થોડુંક મોડું થયું છે આ.
હા, એટલે આપણે જે કેવું
તમારો સ્વભાવ છે ને સાચો છે ને, આ દુનિયા આખી ખોટી છે, મૂળ એમ થયું છે.
નહીં, એટલે દુનિયાને આપણે ખોટા નથી માનતા, પણ આપણું અમુક એવું છે કે આપણે ખોટું બોલવું નહીં, ખોટું કરવું નહીં. હવે મેં મકાન લીધું ને, બિલ્ડરને મેં મકાન મહિના પેલા પૈસા આપી દીધા. બિલ્ડર એમ કહેવા માંડ્યો કે મુકેશભાઈ તમારે જેવો કોઈ માણસ નહીં. કે આજે લોકો પૈસા આપે પછી આપે, આપણે એવું નહીં કરે.
સારું કહેવાય.
આપણે એક જ નક્કી, મારી દુકાન છે ભાડાની, તો હું અમારો મહિનો પૂરો થાય ને અમારો, તો એ પેલા એને મારો 15 મહિનો પૂરો રહે, 14 હું એને પૈસા આપું.
હમ હમ.
એટલે આપણું લેચર જ અમુક એવું છે. અને આજે લોકોને એવી ગણતરી, પૈસા હોય છતાં કોઈને આપે નહીં, એવા માણસો.
સાચી વાત, સાચી વાત. કાંઈ વાંધો નહીં, હવે બહુ લાંબી વાત થઈ ગઈ છે આપડી.
હા
હવે આપણે પૂરું કરીએ, બરાબર?
હા
અને જો ફોટો મોકલે તો સાંજ સુધી મોકલજો, નહીં તો મેં કીધું એમ હું ગોઠવી દઈશ હો.
હા, એટલે મેળ આવે.
ભલે ભલે.
અને આપણો નંબર આવ્યો ને તમારો મોબાઈલ?
હા. આવી ગયો નંબર, એ હું લખીશ નંબર તમ તારે હો.
હા, અને એવું કઈ હોય તો કેજો, હું આવી જાય.
કાંઈ વાંધો નહીં. પાકું પાકું પાકું, એ તો તમે કાંઈ વાંધો નહીં, બરાબર.
ચાલો, તમારું નામ હું?
મારું નામ PL મારું, એમાં લખેલું જ હોય છે.
પીએ મારું.
હા, PL મારું.
હા, ચાલો, કઈ નહીં, જય શ્રી કૃષ્ણ.
હા, બરોબર. ભલે, જય શ્રી કૃષ્ણ.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.